Good morning friends. આજનો ટોપિક છે ને મની મેટર છે. મની મેટર એટલે કે રૂપિયાની સંભાળ. સગાવાલાની અંદર અત્યારે જ્યાં ક્યાંય પણ જોવો ને તો લગભગ બધી જગ્યાએ ડખા ચાલે છે. એનું મૂળ કારણ છે રૂપિયા. જેની પાસે હોય રાજા અને મદદ કરી હોય ભિખારી. અત્યારે આ તાલ છે, આ કળિયુગ છે મિત્રો. બને ત્યાં સુધી સગાવાલાની અંદર હું મારા અનુભવને આધારે કહું છું કે બને ત્યાં સુધી જો સંબંધ સાચવવા હોય ને લાંબી દ્રષ્ટિએ, તો રૂપિયાનો વ્યવહાર સંબંધમાં ટાળવો. હા, હોસ્પિટલમાં જરૂર પડે, ઇમરજન્સી છે ત્યારે તમે મદદ કરી એ ઠીક છે, એ કરવી જ જોઈએ, એ માનવતાની દ્રષ્ટિ છે. પણ બે મહિના માટે રૂપિયા આપો ને સહેજ આ કરવું છે ને આમ છે, બને ત્યાં સુધી ના પાડતા શીખો. શું કામ ખબર છે? કારણ કે તમારા રૂપિયા તમારે લેવા માટે ભીખ માગવી પડશે અને સંબંધ બગડશે, અને બૂચ મારવાવાળા છે ને એ સગાવાલાને જ પકડે. એટલે ધ્યાન રાખવું, અનુભવને આધારે કહું છું કે રૂપિયાનો વ્યવહાર સંબંધ ટકાવવો હોય ને તો ન કરતા. કદાચ આવે ને માગવા તો કહી દેવાનું કે ભલા માણસ બેંક છે ભાઈ, એની પાસે જ લ્યો ને, કોઈને ખબર ન પડે તે તમે લીધા છે કે નહીં. આમ તો મારી પાસે લ્યો તો વળી મારે તમને યાદ કરવું ને કે મારે બાકી છે ને લેવાના છે. આ બેંકમાં બે મહિના આપશે, ચાર મહિના આપશે, છ મહિના આપશે, કારણ કે બૂચ બેંક સાથે છે ને બૂચ ન મારી શકે, પણ સગાવાલામાં સો ટકા બૂચ મારશે. એટલે એ ન કરવું હોય ને, સંબંધ સાચવવા હોય ને તો ના કહેતા શીખો. આપણે જોઈ લેવાનું ઇમરજન્સી છે, હંડ્રેડ પર્સન્ટ મદદ કરવાની, એ માનવતાની દ્રષ્ટિ છે. પણ આખો દી ઘરે બેઠા હોય અને પૈસા ઘટે ને આપણી પાસે લેવા આવે તો સમજી લેવાનું કે એ કાં ભૂલી જવાના તો આપવાના, અને કાં છેલ્લે છે ને સંભળાવશે કે અમે તમને મદદ કરીને એટલે તમારું ભેગું થયું. તો ત્યારે સાંભળવાની ત્રેવડ હોવી જોઈએ તો મદદ કરવી. બાકી સગાવાલામાં સંબંધ સાચવવા માટે પૈસાની વ્યવહાર, રૂપિયાનો વ્યવહાર બને ત્યાં સુધી ટાળવો. Ready? Thank you very much.